કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં ભાજપનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભાવનગર અને બોટાદ લોકસભાની ચૂંટણીને લઈને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ભાવનગરના પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા.
है और મોદી હે તો મંદિર ભી હૈ, એ સાબિત થઈ ગયું છે. આજે અમે સંકલ્પ લઈએ છીએ કે આ સીટ ભાવનગરની, અમારા સહાયક સાથે ભાઈ બ્રિજેશભાઈ મિર્ઝા પણ છે. અમારા માનનીય પ્રમુખશ્રીએ કહ્યું છે કે અમે છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાના તો છીએ જ, તે જીત્યા છીએ બે વાર, એટલે ત્રીજી વાર પણ જીતવાના છીએ. અમારા કામ પર જીતવાના છીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ પર જીતવાના છીએ, અર્થતંત્ર મજબૂત થયું છે એના પર જીતવાના છીએ, વિદેશ નીતિ ઉપર જીતવાના છીએ, સમગ્ર ગુજરાત અને દેશની સરકારના કામ પર જીતવાના છીએ. પરંતુ આ વખતે અમારો સંકલ્પ છે કે દરેક સીટનું માર્જિન ઓછામાં ઓછું પાંચ લાખનું થાય અને એનો સંકલ્પ આજે કાર્યાલય ખોલીને અમે બધા લઈ રહ્યા છીએ.
એ અમે સૌ ખભે ખભા લડાવીને ભારતીય જનતા પક્ષ અહીં જંગી લીડથી ચૂંટાશે એ હકીકત છે. કે છે કે ચારે બાજુ કેસરીયો લહેરાઈ રહ્યો છે.